હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
અરે આટલો આમ ધક્કો તો મારો હોય યાર, ધક્કો ના મારશો.
જે કહેવાનું હોય કર ને ભાઈ. હેડ
આવાય કાકા.
આમ હેડ ને સોની મોની ખો થઈ જશે, ખો થઈ જશે કાતરા ખાવા વાળી.
તો ગયા
એના જેવો જ છે ને બાપ એવા બેટા ને વડી એવા ટેટા. હા, કાઢે બાર કાઢતા પપ્પા બોલાય,
એ બાપા, આ બોલાવી કોક આવ્યું.
અલ્યા સગનલાલ એવું કરી
મંગલા બોલાય ના કે પછી
લે બોલા મારા પર કાચ હોય યાર. તો ગયા
બોલાય બોલાય ફટલાય હેડ.
શું ચાલ્યા?
આ બોલાવી.
આમ સોની મોની હેડવાન કરો, પૈસા લાવો પેલા તો પેલા
ચમ બખાડા કરો વેલા વેલા?
રૂપિયા તૈણી રૂપિયા લેવાના જી પીજા ખબર છે?
હા
ઓહો, ત્રણ રૂપિયા તો હું મળ્યા ઉઠ્યા આયા છો નાના.
આ ધોણા ઉપાડ્યું હો.
તે વાયરો આપણો કાઢવાનો તમાર.
ઈરા ધક્કો મેલતા મેલતા લઈને આયા અંગાત.
ઓહો,
આ પેલું દોઢ ફૂટ્યું બહાર કાઢ, દોઢ ફૂટ્યું જો જ્યું.
કોણ નટાઈ?
હા
એ નટાઈ તો પડી રહ્યો છે, એ તો ત્રણ વાગે પી આવો.
બોલાય બોલાય નહીં બોલાય હેડ
અંદર તો નહીં તો ગયા તો નહીં.
લે નટાઈ,
ફટલાઈન મારા ઓળખ્યા પીતા સારું લાગે છે અને પૈસા લેવાના થાય એટલે અઠવાડિયું થઈ ગયું જુદો લમણો વાળી છે.
અરે લે લોકો આનંદ નહીં લે.
પણ આ પૈસા મારા તમાકુ પેલા રોપડી ઘટાવ ને એટલે હિમો વળાઈ દઉં.
લે નટુજી,
લે પીચ પર આનંદ થઈ જાય.
લે તો જ્યાં.
ભારિયા જી કે આયા
એ હાથમાં બોલાવી પૈસા લઈને બે જો એમ દાઈ જતો નહીં.
એટલે હું છે તે પેલા ફ્રીજમાં ઉંદેડા બેસી જતા કહું તું ઉંદેડા મય
ત્રણસો રૂપિયા પેલા આલ્યા છે નહીં, મફત બી લેતો તું. હાલ દે પૈસા હતા વેલા વેલા.
ઘણા પૈસા
પછી તેલ લતા લાયા.
તે તેલા તો અત્યારે પૈસા હોય હોજી હોય
ઈ પેલું પીતા નતું ઉંદેલા બોલતા પેટમાં.
હાલો જવાબ મને.
આ જો મારી વાત, પૈસા શી કહો લઈ જાઉં હું.
હું તો મન તો હોય ખાલી ત્રણ રૂપિયા મેં સો રૂપિયા બતાય.
એ બધું તમારે જોવાનું, તમારો વિષય છે. તમારે ફાઇન હાલ પૈસા શી કે હું લઈ જાઉં તમારા
તમારા
અત્યારે તો કશું નહીં પૂછું.
આ મને ઊંચું કરાવ્યું.
તમાર.
નહીં અત્યારે મારા જોડીએ તોય લાવું.
હેડો નેચા ઉતરો, હેડો
ઈવાને લઈ લ્યો હંગાત, હું એકલો તો
તો કાન
હેડો હેડો,
ના આવું.
ટોપી કાઢવા
રોપડી કાઢવાની છે, હેડો.
કેટલી વાર લાગશે હતી?
એ બધું તમારું જોવાનું, મારા પૈસા વસૂલ થાય તો હું કાઢે વીઘો જ છે.
મને કેટલું વીઘા હે?
હેડો
વીઘો
પૈસા વસૂલી મોત કરવાના ઈ હેડો.
હાલત પતાવી દઈએ.
સિંગલ જ મારક્યું.
સિંગલ ડબલ નહીં હો.
સિંગલ સિંગલ હેડો, ડબલ અમે તમે કરો એ દાવના નહીં. હેડો
એ ઘર વાગી લે, તાર બાને કહેજો કીધું કે તું જા કોમી છે કહી દેજે તાર બાને.
તું આન તું કામ
હા ઘર વાગજે કૂતરો પેસી મોય.
વાળા વાળા ઓરસિયા જો પૈસા આલવાનું થાય એટલે લમણો વાળતા નહીં, એ બાનું નામ આ બાનું નામ લેતા નહીં.
તો તારા બાપાએ દાટે તે ક્ષેત્રમાં ખાવાનું લાવો નાના.
જો સુધી મારા પૈસા નહીં જો વળી જોય મને એવું લાગશે કે કમ્પ્લીટ હમ કે તમે છૂટા.
હા
તમે આજ પૈસા તો આલવાના નહીં, મારી રોપડી કાઢીને તમે છૂટા.
એટલે આલી દે એવું ગરમી કરો.
અરે પૈસા હોત નો વાયદો કરે તો હોજી દાવાના હોય તાર વળી
અને તારે યાર
અલે અઠવાડિયું જૂતો કર હોત તો તંબુરા વાયદો કર્યો હોય તું એ
તાર વળી
આલી દે પૂછા છે મારા વગર આલી દે
ખાલી લુખો લુખો પાવર કરવાનું હોય.
એ હાથમાં
એવું કેવું
તમારે વાપરે ઓછું આવ્યું
આ ઊંચું કરાવો યાર ઓન જોડે.
પેલા તો મોન દઈને વાતો કરો, મોટો છું બરોબર,
લે ઊંચું કરાવો તો ખરા ઓન જોડે.
તે મોટા તો અમારું
એ બહુ તારા જોવાનું ના. લે વાળા પરથી કરો લે હેડો.
યાર
ને પકડીએ.
એટલે આ ભાઈ દેવાઈ જશે ખાલી ખોટું.
પકડો યાર સગલા, આવું ના હોય થોડું થોડું.
આલી દેશું પૈસા નહીં કોઈ ઈ તો મેં ગીરવે રાખ્યા.
એ તો ભાઈ તાર પીવું હોય તો બધું કરવું પડે છે, મફત નહીં આવતો અમારે દારૂ.
તાર
હારું કોઈ તમે તો લાખ બે લાખ નહીં આલી દીધા,
તાર નકા આ તો ઘર તારું
હા
નકર તમે તો ઘર પરે પરો કહીએ.
માગ અને તાર યાર
અમાર ફટાકડી બટાકડી લાટો બધું ના લાવવાનું હોય, મોળો બધું.
ઓહો જો
ત્રણસો રૂપિયા તો જુઓ,
મારા પૈસા એમને એમ વસૂલ નહીં થાય.
મારા તો મહી જ છી.
હેડો તો અહીં ચાલુ કરીએ. અડધું જ બાકી છે, અડધું તો કરેલું છે.
અને આ તો દોઢે નું પાણી પાવે તો એ જ થાય ને.
એટલે આ બહુ નહીં, વીઘો જ બાકી છે,
મેં તો આ પીચા સારું લાગે ને તો ભાઈ કોને કહું.
એર્યું કરેલું છે એટલે.
તું કેતી આજે આવી છે જપનામાં તો જિંદગી ઓણામ કામ કરીએ.
એકે બાજુમાં સોળ કાઢી નાખો તમે તો કહું છું.
હું હું હું
નહીં ફોન સાફ કરી નાખો.
હવ હવ
એ સોર તારો ઉભા હે ને સાફ નહીં કરવાના, પછી શેડવાનું છે. હેડ બરધ્યા બનાવવાના છે તમોન,
આ કેમ બેસતું નહીં?
ના આવો.
પૈસા લઈ ગયા એટલે. હેડો બરધ્યો કોણ બને છે? બે બરધ્યા. હેડો. હે લ્યા લ્યા અડતું તો
બે હાથે પકડ લ્યા,
લ્યા છે
થાય નહીં મઈ યાર.
બે હાથે પકડવા
એટલે અંદર જવા દે પેલા.
લ્યા એટલે એવું ના આવે લ્યા.
ન તો તમે
હા લે
લ્યા હા
છોડ ના
હેડાળો.
હે લ્યા છોડ ના ને હર્યો.
છોડ ના પગમ જોજો છોડ.
લ્યા ખાલી લીટા નહીં પાડવાના યાર.
અરે હેડ્યું હેડ્યું.
મારી વાત સાંભળો, આ કાકુ છે ઓમ લે બાજુ લેજો.
પણ ઓય હેડવો તમે વળાપ થઈ ગયો.
લ્યા
ઓય આવો ને યાર તમે.
આ પોતું હું જેવું છે અહીંયા.
લેડો ચાલુ કરો, હું આગળ ઉભો રહું. હેડો
નટુ કાકા આમ હેડે પોતા મજા આવે.
લે દબાવો ને દબાવ ઉપર યાર, ઉપર ઉપર તો લીટો નહીં. હા મોચામ મોચામ હેડ.
હેડજો.
હા જો જો બગલાની પોખ જેવા બરધ્યા બનાયા છે અને બરધ્યા છે એવા ચી લાગે છે, બરધ્યા ધોરા જ આવીને. હેડો
લે
લે આ શું થાય? અલે આ નટુ કાકા જો એ હા નટુ કાકા શું કર્યું?
હે રે હેડે હા હા
એક તો સોળ ભાગો ના જો, બે બાજુ બે જણા થઈ જો.
જો સગલા
એ તમને નહીં ફાવો ન તમે પાછળ આવો, આગળ આવો, આગળ આવો, તમને નહીં ફાવો.
ચલો ભાઈ હેડજો ફટોફટ. આમ હેઠું કેવું જોવો, નેતર એક ભાગ નેતર આવો જો તમારો.
બે ઓગળી આવી નટુ કાકા.
એટલે પાછો ઉપર હોય છે યાર.
થોડું નેચું રાખો, થોડું નેચું રાખો. હા એમ જતો થોડો અધર
ઓમ ઓમ
એટલું બધું નહીં યાર.
રાખો યાર. હા આટલું રાખો.
જવા દે. હા ફીડ
હા નટુ કાકા હેડજો. હે દોડો.
એ સતી ના દોડશો.
અજા રાગી રાગી પાછું.
પાછું પાછું.
અલ્યા
અને તમે નહીં કાઢેલી રોપડી?
પણ સતી દોડી યાર બળધો કોઈ જોત ખરા.
આ લીટા ના કરતા હું સગનલાલ તમારો વિશ્વાસ ડાળ બરોબર
એ કોટામાં તો ત્રણસો પૂરા.
કશું તંબુરા મેં ના થાય. ખરા તમારા પૈસા,
આ તો કાઠું કામ થઈ યાર.
હા
આ તમારા પૈસા વસૂલ કરવાના છે. મને ખબર છે કે ઈટ જેવું છે, શેરા એવું નહીં, પણ વાયકન પૈસા વસૂલ કરી નાખું. તારા તારા પોસરા થશે ને કે આજે નહીં થાય ને કાલે નહીં થાય, તો જવા દે આગળ.
અભી તેરે નામ કા કુત્તા પાલ તું કોણ?
કોણ કોણ કોણ
ઓહો, અલે આ આ ત્રણ બળદિયા જેવા શું કરો લે? એ આ છગનલાલ મજૂરી વર્ગી ગયા તો પીવાનું મૂકીને?
તમને આગેવાન બધે દેખાઈએ છે અમે યાર.
લ્યા તારો બા આગેવાન ને એવું ના કહેવાય, કઈ ખબર પડો.
ના ના, આ તો કેવું
તે મીઠો ખોટું કીધું છે.
આવો આગેવાન, જય માતાજી.
તો આ તો પીવાનું મૂકીને જય માતા કે આ તો મજૂરી વર્ગ્યા હોય પાછા.
આવો કેવું હો કયો?
બોલો.
બોલો આગેવાન.
આ દારી આયા તા આવું કરો કયો?
ના ના, દારી કરવી પડે ભાઈ.
કારણ કીધું ઘેર નવરા બેહરી હતી, કીધું આ હાથમાં અમને થોડું ટેકો
ના ના
આ તો કીધું
કરાવીએ ને.
ના ના, હારું હારું.
હોત પર બહો ઘેર આવે એટલે બહુ શું કેવું
ના ના, બરોબર, મજૂરી તો કરવી જ પડે.
આપણે તો પૈસા લેવાય,
ના.
આપણે તો એમની સેવા
પૈસા પૈસા નહીં લેવાના, સેવા.
એ આ તો અમે તો ટેકો
સેવાનું કામ.
સેવા ચાલુ કરી કે તમે
કરીએ છે હાથમાં અમને થોડું.
આ તો કીધું આત્મા થોડો ટેકો થાય
તો કાલ ના તો મારામાં આવજો, તો આ બે ત્રણ પારીઓ નાખવાની હે.
આ ના કેવું પણ કહી દો
અને બધાના ના જવાય, ટેકો થોડું કોઈ.
લે તમે નટુ કાકા
હા, અરે હું તો રોકડી દારી હાલ દે શેઠા ઉપર, એ
હા
લે જા પાછા
તમારી મજૂરી હાલ દે હું.
ને હા ખોકી યાર.
આ આગેવાન વાત ચાલુ છે યાર,
કોણા આવ્યો તો
એ આગેવાન પછી વાતો હેડો.
હા, ના યાર, આત્મા તમે મજૂરી લાવે, મારે આ પારીઓ કરવાની હતી તો આ ત્રણ મજૂર મને હાલજો મજૂરી.
હું બોલે હું બોલે મજૂરી કરવા નહીં લાવ્યો હું.
ચાલ
મારા જોડે ત્યારે આ પી ગયા તા ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા બસો રૂપિયા નોમું ચડ્યું છે, એટલે હું ઓન કોમ પૈસા વારવા લાવ્યો છું.
લે, આવું કહો તમે?
ખોટી વાત છે યાર આગેવાન.
આ તો કે અમે દારી આયા. હા
પીએ અમે નહીં પીતા.
હાચું બોલો ને, હાચું બોલો ને.
ત્રણસો
છગનલાલ, શું હતું સાચું કહો?
આમાં આગેવાન મારી વાત સાંભળો, આમાં ત્રણસો રૂપિયા આલે એમાં તો ચારસો નું તો કોમ કરાવી નાખ્યું હોય.
એટલે તમે રોકડા લીધા?
તાની યાર એવા નતા ના આલ્યા તા કાલે ત્રણસો રૂપિયા.
હા નટુ કાકા, પૈસા લઈ આવ્યા હતા એમના જોડે જઈને?
ઓવા
જરૂર હતી ની વાનું છે ને, ઈવન જરૂર હતી કાલ દવાખાનું.
તો પછી પીયા હતા. હા, એટલે આત્મારામ આવું કે ઉછીના પૈસા આલીને પછી તમે મજૂરી કરો, એ તો આપી દે ઉછીના પૈસા તો પાછા.
હા
એટલે વાયદો કર્યો વાયદો ના આપવાના હોય.
અલ્યા
હા,
અલ્યા અઠવાડિયું થયું કદી ડોકાવાય આવતા નહીં યાર.
ના હોય,
અને હું કોમ કરવાની તો કીધું જ નહીં, આ તો હું જ કરું જાતે, પણ મારા પૈસા તો કોક કરીને ભરાવા પડી ને.
બરાબર. પીયા હોય તો તમારે પૈસા આલવા પડે.
પીવા રોજ તૈયાર થઈ જાય.
હું કહું હું કહું આગેવાન, ના તો તમે આલી દે ત્રણસો તો કાલ તમારા પાડ્યું બધું.
હા ભાઈ, મને આત્મારામ ગોરમ ચેર ચેર ફેવડો તો તમે.
હાલજો હે ચોક્કસ વાયદો યાર.
હા,
એ તો આ બોલીને ફરી બીજા આ વાઘ નહીં. શું કેવું
નહીં નહીં,
સાચી વાત તો યાર.
જાણી યાર.
આ ના પતાવી દીધું.
એક કોમ કરો, ના તો કાલ તમારા આવી ગયા. એવું કેવું નતું.
હા તો કાલ આવી જજો મારા મેં.
એ એ મારી વાત સાંભળો,
સારું હેડો.
લે હા ખોલીએ
કોમ કરવાનું કર, કોમ કરવાનું કર, કોમ કરવાનું કરે.
હા હેડો, મજૂર મજૂરી કરો તાર,
લે આખો પાંચ મિનિટ તો ફૂડવા જોઈએ, પાંચ મિનિટ તો ફૂડવા જો.
હા આગેવાન નીકળો તમે.
મુદ્રા છે
મજૂરી કરો કરો મજૂરી કરવાની.
આ ટોપું મારા ફાટી જશે ને. કોમ કરો જલ્દી.
હે હું કહું છું ના છે આગેવાના જોડે પૈસા લીધા હોય તો
આગેવાન હે ને, જો તમારી વાત આગેવાન સમજશી અને એ સપોર્ટ કરશી.
હા કરશી.
આમાં તમે છૂટા થો ને કે મોત નીકળી જાય.
હું ન તો પૈસા આપી નહીં આગેવાના જોઈ લઈ
આ તો ચીકણો ગુંદ છે, તમને ખબર નહીં હજુ, વખૂટ છે નહીં હજુ. આગેવાન ને બોલાવો પાછા.
બોલો.
બૂમ પાડ બૂમ પાડ.
એટલે આગેવાન, એટલે આવા ને એક વાત કેવી છે.
બધું હાલત પાડીઓ કરી દેવા કહું.
હા પેલા જાય યાર, પાંચ મિનિટ થોડી વાત કરવી હતી તમને યાર.
શું કેવું તું કયો?
તમે એક વાત કહું પણ હું કરું કયો?
વાંધો નહીં, કાલ આવી જજો. એમાં તો ચો ના પાડી તમને, અમનું પતાવી ને કાલ આવી જજો મારા.
હા આગેવાન, મારી તમે એક વાત હોભળો ને તો સારું છે યાર. આ છે ને એ એકદમ ચીકણો લેટ જેવો છે, બોલા વખૂટતોય નહીં.
એ તો કાયમથી આવો હોય, તમને ખબર તો હોય.
અને તમે જો અમર તો ઉભા રહેવા દીધા ને લાયો ને તને હજુ પાણી નહીં પીવા દીધું.
ના હોય.
એટલો બધો પેલો એ છે ઓમ મળતું તમારે.
એ આગેવાન એક ઓટો માનો ભૂના રહું પડો
હા
હા તો બરધ્યા થોડું હા ખાવું પડે.
ચાલ
દોધ્યા દોધ્યાને પાણી ચાલુ હોય ને દોધ્યા આ રોપડી કઢાવો. જુઓ એક કામ કરો તમે ના આયરા પૈસા તમે આલો ને તો કાલ તમામ આવી જઈએ.
હં
મંગાજી કેવું?
એવું કરો
એવું એમ? પણ તમે પીતા ના હોય તો જ તમને પૈસા આલો.
ના પીએ ના પીએ
ના પીએ યાર.
કાલનો દાડો મળવા દેશી એમાં હોય
વિશ્વા નહીં તમે.
સગનલાલ, વિશ્વાસ તો પણ કાલ ટાઈમ છે મારા આવી જાવ, કારણ કે પમદાર મારા એન્ડિંગ પોણી વારવાની.
હા ના કે ઉપર યાર આગેવાન તમે એવું યાર
બરોબર?
આવી જશું.
તાણ
તમે જાગે નહીં હોય વાળામાં ગયા છું.
હા ના ભાઈ, મારા પમદાર તમારો વિશ્વાસ પોણી ભાઈ અધૂરું ના રહે.
હા
આગેવાન આ પોટલીઓ કેટલા વાગે જાગી તમને ખબર?
બરોબર? ના, એ તો વહેલી વહેલી
દરેક ગામમાં જોજો પોટલીઓ ત્રણ વાગે જાગતી.
ત્રણ વાગે જાગે. છેલ્લી વખત દૂધ ભરાવા જતો હોય ને તો બંડી પહેરીને થથરતા થથરતા આવા મોકલે ચો હેડે કે પીવા દાંતા નહીં કરતા.
હા હા બસ અમુક તો દાંતણ નહીં કરતા, પણ અમે દાંતણ કરીએ,
લ્યો, એવું એ તો હવે ચો જોવા આયા.
પેલા પૂરા ચીલા કે બંધેલા આપડે
લ્યો,
અમે દાંતણ કરીએ.
પેલા પૂરા હોળો બે ચાર વાગે વહેલા
પેલા ધુરાઈના પૂરા નહીં ધુરાઈ
હા
ઓહો
એવા પૂરા હવાય ચાર વાગે મોડી કાઢ્યા કાલે.
હવ
હા, ના ના
તાણ
મોડી બધી તો મોડી નાખ્યા.
સારું કરે. હા બોલા હાડો આત્મા તો રે, હું
હા
અમે છે ને અમે આજુબાજુના અમારા ગામમાં છે ને તે બધા તે બોલાવીએ અમે પેલા કોમી.
આપી દઉં. હા ના ના
હમ
આ એને જ ખાલી દે આ ચીકના ગુણ છે.
લે હેડો,
કેટલા હાલવાના?
પૈસા આલ દે.
હા
બસ ચાર હા સો રૂપિયા,
તહીં લે મારા, તહીં તારા.
છસો આઠસો
મારા બસો, મારા બસો.
લો આઠસો રૂપિયા પડે. હા
આઠસો જ છે.
અલે વાતો હજુ કરો છો લે.
બરોબર, પણ તમે ટાઈમ સર ને મને કાલ આવી જજો બરોબર, મારું કોમ અધૂરું ના રહે હો.
હા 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 પેલા આ તમે જો આગળ ફટોફટ
હાલ લેડો હું નીકળું તા. હો
તો હજુ પેલું તો હજુ
તો એને પેલું જો આ તું
એવું ના કહે પેલો હોભળ છે ને તો હમણાં
એટલે તમે
આમાં છે ને મોટો પાવર ચોઈ કરો છો.
એટલે કે પેલું તો
એટલે લોકો એવું ના કહેવાય યાર.
હમણાં બગડ છે હમણાં આવશે ને હમણાં તું આગળ જા હમણાં.
લેડો હેડો. હા હા
જો રોપેર દેતા દેતા એ બાજુ હેડો અને એટલે પોકર રોપેર એટલે ઉભા રહી ગયો ને પૈસા આલીને છૂટા.
હા હા બરોબર.
રોપ્યો
હા આઈ જા, હવે તારો ટાઈમ આવ્યો નટુ કાકા.
પૈસા કાઢો રોપે હો.
હો હા આઈ જા કાકા તો તું
હા હી હી હી
હે
તો જોલિયા એ હેડ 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 મારો વાઘ આવ્યો.
વાઘ આયો, વાઘ આયો કહું છું.
આ બોલ્યા મને લાગે હોભળી જ નહીં ગયા
એટલે હોભીયો તો આવ્યો હું યાર, હોભીયો તો આવ્યો હું.
હા
હે
કાકા કચી હમણાં ભાષણ કે વાતો કરો છો પા પૈસા આલી જ દેવાય ને આપણે ચો ચિંતા આપણ.
માણસ તમે કયો હાથ બગાડી જો હા. જોડાઈ દો જોડાઈ દો નટુકા, જોડાઈ દો.
એ હેડો લ્યા,
એ જોડો જોડો.
એ હેડો
એ ઉભા રહ્યા વગર હેડો, ચાલુ રાખો ચાલુ રાખો હેડો, પાણી ઠેઠ આવ્યું આમાં.
એ જાય તો પતંગ ચાલ્યા,
તો હા હા
એ તો આમાં ઉતરાણ આવી જાય આબાણ બધું. એ
પતંગ છો.
એ કોમ કરો હેડો ફટોફટ.
આજે હેડો નટુ કાકા.
હે ઓય
પૂરું કરી નાખો વ્યવહાર.
એ
તમ શું સોટી મારી? હા તમ શું સોટી મારી?
લે પકડ પકડ કહું છું.
અલ્યા મારું બેટું હાલ હોવાન જોડે પૈસા નતા ને હાલ ને હાલ આયા ચોહી. મન લાગે છે આગેવાનની તો ચોટી ના મંત્રી હોવાને મને સો ટકા વેમ પડે છે. હાલ જ ફોન કરું એટલે હાલ ખબર.
એ નટુ કાકા
હાલ દીધા.
એ એ ગાડી બેઠો.
હે
હાલો
શેર મારો એટલે હેડો.
હું કહું ફોન તો પૈસા આલે તા તો ભલા તમે ખોટો સંબંધ આપણો હુકા બગાડો હોય ઈવન તો પૈસા તમારા હાલવાના આવી છે યાર.
હા, તમારો અહીંથી શેઢાઈ ને કરવાનું છે કે નહીં હારવાનું?
એ
જો જી હળો.
હે
હારું મેલો હેડો, અમારા તમારા વાદે મારા બહુ કહેવાય ને આગેવાન છો ને.
એ બે રોડો ગાડી.
હા,
હા, અરે એમ નહીં બેહવાનું તમારે યાર.
અરે એવું છે, જા.
હા
અમે આ હવે તો ઉડવાના બલૂનમાં.
એટલે તમારા બાપની કોઈ કન કે નહીં હોય કન બલુર તે.
કેટલા વાગ્યા? સોની ફ્લાઇટ.
હા
ટિકિટ
એય ઉતરો હેડો, હેડ લે લે ઉતરો, હેડ હેડ હેડો આઈ પૈસા
હા.
તો ઉતરો એટલે
અમે તમારા ખેતરમાં અમે દાઢી આબા થઈ માગશું નહીં કે આબા નહીં.
લાવો હેડો તાર
નખરો કરો મગનિયા.
હેડો.
ત્રણસો ત્રણસો તારા ત્રણસો ના બસો ઓના આપેલા બરોબર.
એટલે મગનિયા મગનિયો નહીં ચકરિયો મુએ તો મગનિયો મગનિયો આજા છે યાર.
આ પતી ગયા પૈસા. અમે ગરમી ના કરતા.
રેડી રેડી લો,
એ હું કહું સકલાલ, ત્રણસો નું કામ કર્યું પહા લઈ લ્યો યાર. કામ કર્યું પહા તો લઈ લ્યો.
નેકળો નેકળો
અલ્યા લ્યા
આલી લે ભીખ આપી.
રૂપિયો જોવો ના આપણે. હેડો
હેડો.
તા જુआ પર
નેકળો અહીંથી, મારા ખેતરમાં ઉપડો અહીંથી.
આયા પાછા હેડ.
હે હે તારી પેસે.
મારો દ્યોર જોકી આગેવાન ના આવે ને તો જવાનું હું ફેણ કાઈ નાખો જ ના. આમાં મારા જાતે મથવું પડશે. આમાં હું કરવાનું તો કરવાનું હું. હા હા, જાતે જ મથવું પડશે. પેલા શેરાઈ લઈ લો હેડો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.